નમસ્તે દર્શક મિત્રો. ભાઈ શ્રી મોદી, અદાણીને અંબાણી સાથે શું વાંકું પડ્યું તે બાબતનું ભાષણ આપનું સાંભળી અને પ્રથમ તે કોઈ મને મિમિક્રી જેવું લાગ્યું, પણ બરોબર સાંભળ્યું, ફરીથી સાંભળ્યો તમારો અવાજ અને મને વિશ્વાસ બેઠો કે તમે ખુદ બોલો છો, મિમિક્રી નથી આ. અદાણીનું નામ કોઈ લે તો તે સકંજામાં આવી જાય. રાહુલજીએ સામાન્ય બાબતમાં મેક્સિમમ સજાનો હુકમ થયો હતો રાહુલજી ઉપર વીસ વર્ષની, તે ગાય કોઈ ગુજરાત હાઈકોર્ટ સુધી ચાલુ થયું. તો સામાન્ય માણસ તો શું દશા થાય, હાલત થાય. આપ કહો છો કે રાહુલ તેમને લોકસભાની ચૂંટણીઓ પહેલા અદાણી અને અંબાણીને ગારો બોલતા હતા. ગારો સાંભળ્યો તો જણાવજો, જો જણાવવા લાયક હોય તો. ચૂંટણીઓ આપ વધુમાં કહો છો કે ચૂંટણીઓ જાહેર થતાં જ અદાણી અને અંબાણી એ રાહુલજીને ઘેર થેલા થેલે થેલા ભરીને અરે ટેમ્પો ભરીને કાળું નાણું આપેલ છે, એટલે તેમના નામના જાપ કરે છે અંબાણી અદાણી અંબાણી અદાણી અંબાણી અદાણી. મોદીજી, ભારત સરકારના જાહેર સાહસો, રેલવે એડ્રો એરોડ્રોમ, ખાણ ખનીજ બધું આપે જ અદાણીને પધરાવેલ છે. અરે અદાણીના પ્લેનમાં સાથે બેસી અને ફોટા પણ અમે જોયા છે, જે સંસદની અંદર રાહુલજીએ રજૂ કરેલા હતા. આપે તો એટલે એથી વિશેષ બીજા દેશના રાજકીય વડાઓને અદાણીને કોન્ટ્રાક્ટ મળે, કામ મળે તે માટે ભલામણ કરી અને બદનામ પણ થયેલા. સંસદમાં રાહુલજીના ભાષણમાં જે અદાણી શબ્દ હતો એ બધું એમણે ડિલીટ કરાયેલું, એટલે કે દૂર કરી દેવડાયું. સંસદમાં રાહુલજીએ તો આપને એક જ શબ્દ પૂછેલો હતો, એક જ શબ્દ કે આપકા અદાણી કે સાથ સાથ ક્યા રિશ્તા હૈ.
એ બધું હોભરો લાંબુ હોભરવા માંગતા નતા. એમને એટલું જ જાણવું હતું કે આપકા અદાણી કે સાથ ક્યા રિશ્તા હૈ. તેને જવાબમાં આપ અદાણીનો અ પણ બોલ્યા નથી. અદાણી માટે, અંબાણી માટે આપ રાફેલ પ્રકરણમાં ચોકીદાર ચોર હૈ એમ લોકો કહેતા હતા. સરકારના પૈસા મુકેશ અંબાણીને આપવા અને મુકેશ અંબાણી જેનો સાયકલ બનાવવાનો અનુભવ નથી એ આખું રાફેલ એરોડ્રોમ અરે પ્લેન બનાવી દે એવું ગોઠવેલું હતું, પણ એ બધું કેન્સલ થયું. મોદીજી, તમારા તો આ બંને સાથે બહુ ગાઢ સંબંધો હતા, એ નકારી શકાય નહીં. રાહુલજીને થેલા થેલા ભરી થેલે થેલા ભરીને નાણું આપે, આપને આપેલ તેની માહિતી જો હોય તો ઈડી, IT, સીબીઆઈને સૂચના આપો, એટલે જેલના સળિયા ગણતા થાય ભાઈ. અને આવા શબ્દો રાહુલજીએ આપના આક્ષેપો સામે કહ્યા છે કે તમે આપને પાસે માહિતી છે ને તો આપો ઈડીને કે ટેમ્પો ભરીને પૈસા આપ્યા છે અને એ ટેમ્પોની અંદર જેટલા પૈસા મળે એ બધા મહાલક્ષ્મી યોજનામાં હું આપી દઈશ. જ્યારે પ્રિયંકા ગાંધીએ જણાવેલ કે મોદીની આ બધી મનગઢત વાતો છે, કપોળ કલ્પિત વાતો છે. મોદીજી, આવી મનગઢત વાતો કરવામાં તો આપની માસ્ટરી છે. કોઈક રિપોર્ટરે જણાવેલ કે ગરજ મટી જાય એટલે નેતા અંબાણી હોય કે અદાણી ખભા પરથી ઉતારીને ફેંકી દે. જો કે આ અંબાણી ને અદાણી એ મોદીને પોતાના ખભા પરથી બેઠા કાઢીને ફેંકી દીધા છે કે મોદી એમને ફેંકી દીધા છે, આ એક સંશોધનનો વિષય છે. ચૂંટણીની જાહેરાત પછી રાહુલજીએ અદાણીને અંબાણી સામે ગારવો બોલવાનું બંધ કર્યું અને એવું દારમાં કારું છે એવું આપ કહેતા હતા. અરે ભાઈ, તમે છાપો વાંચતા જ નથી. દોઢસો વખત વખત અદાણી સામે એમને આક્ષેપો કરેલા છે અને છતાં તમારા તમે કહ્યું કે દાળમાં કંઈ કારું છે, શું હોય, કોકમ હોય કે દાળ પેલું આંબલી હોય, પણ આપ તો પ્લેનમાં ફર્યા કરો છો અને ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત રહો છો એટલે આપને છાપું વાંચવાનો સમય ના હોય.
અને આપ જેને વિશ્લેષણ કહો છો, આ ગારો કહો છો, એના અમે વિશ્લેષણ, ટીકા કા કેમ કર્યું એને અમે ટીકા કહીએ છીએ. તમે ગારો કહો છો. તમે બીજી મેના રોજનું કર્ણાટકનું પેપર જોઈ લેજો, આપને તેનું ભાષાંતર કરનાર હશે. પછી પાંચમી મેનું તેલંગાણાનું પેપર અને અંગ્રેજી પેપર વાંચવા વિનંતી છે. તેવી જ રીતે છ તારીખનું મધ્યપ્રદેશનું અને સાતમી તારીખનું ઝારખંડનું પેપર સરકારે જે અદાણીને અંબાણીને લાભ કરતા કાયદાઓ દ્વારા લાભ પહોંચાડેલ છે એના ઉપર રાહુલજીએ જે ટીકા કરી છે એ બધું વાંચી લેજો, તો બધી ટીકાને વિશ્લેષણને જોવા મળશે. પછી કયા મુખે તમે કહો છો કે આ દારમાં કંઈ કારું છે? આપ કહો છો કે ચૂંટણી પછી કોઈ ગારો દીધી નથી. સારું ભાઈ મોદીજી, અમે ટીકાઓને વિશ્લેષણોને ગારો કહેતા નથી. આપ જે અર્થઘટન કરવા હોય તે કરો. બાકી જો અંબાણી ને અદાણી બેમાંથી કોઈએ પણ રાહુલજીના કુટુંબ કે પ્રિયંકાના કુટુંબ સાથે જન્મદિવસની વધાઈ કે એવા સામાન્ય કારણસર ફોન કર્યો હોય તો આ તો ભારતના રિપોર્ટરો બીજા દિવસે છાપામાં આપી દે કે પ્રિયંકાની એમની દીકરીના આજે જન્મદિવસ હતો અને એમને મોદી સાહેબે ફોન કર્યો હતો. શું વાતો કરો છો યાર? અને પુરાવા સાથે રજૂ કરે ત્યારે જે વાત આપના ધ્યાનમાં ન જોવામાં આવી હોય તે વાત રિપોર્ટરોના ધ્યાનમાં કેમ ના આવી તે એક પ્રશ્ન છે. હવે એક સામાન્ય તમે ફોન કર્યો હોય અને એ વાત, અરે તમે નહીં, યોગીજીએ કે શાહે પણ કર્યો હોય રાહુલજીને જન્મદિવસનો, તો એ રિપોર્ટરો છાપામાં બીજા દિવસે છાપામાં આપી દે. તો આ તો બહુ મોટી વાત છે, થેલે થેલા ભરીને પૈસા આપવા ગયા છે ને ટેમ્પો પૂરીને પૈસા આપ્યા છે, તો આવી વાત રિપોર્ટરોના ધ્યાનમાં કેમ ના આવી? એક મોટો પ્રશ્ન છે. આ બધી વાતો છે. દર્શક મિત્રો, આપ ઈસવીસન બે હજાર ચૌદમાં મોદીના મુખેથી વાત સાંભળેલી કે દરેક ભારતીયના ખિસ્સામાં પંદર લાખ તો આવી જશે, બે કરોડ દર વર્ષે યુનિ- યુવાનોને નોકરીઓ મળશે, ખેડૂતોને આવક બમણી થઈ જશે, ડોલર સામે રૂપિયા મજબૂત થશે, ભારત દરેક ભારતીયના માથે છાપરું હશે. આ બધાનું શું થયું?
આ બધું કશું ના થયું એટલે પછી શું કર્યું? કોંગ્રેસના ઢંઢેરાના ખોટા અર્થઘટન કરી પ્રજાને ઉશ્કેરવાના પ્રયત્નો ચાલુ થયા. રાહુલજીએ કોઈ કોઈ ખુલાસો કરવામાં પડ્યા નથી. શું કરવા માથાકૂટમાં પડે યાર આ ઘોડા જેવી વાતોમાં? તેઓ તો મૂળ મુદ્દો પકડી રાખ્યો છે, બરોબર છે, કે ગરીબાઈ, મોંઘવારી અને આ બેરોજગારી માટે શું કર્યું એ અમને કહો. આ બધી કપોર કલ્પિત વાતોમાં હું પડવા માંગતો નથી. બધું આખું ભારત જાણે છે કે આ કપોર કલ્પિત વાતો છે. હવે ચોથા ચરણ પછી મોદી સાહેબ ઝોલો ઉઠાવવાનો સમય થઈ ગયો છે અને એવા બોખલાઈ ગયા છો કે તમે શું બોલો છો તેનું તમને જ ભાન નથી હોતું. ઈશ્વર એમને એમના ચાણક્યને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના સમ વિરમું છું. આજે આટલી જ વાત.